કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલની અધ્યક્ષતામાં આજે પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે BJPની મહત્વની બેઠક મળી હતી. આ બેઠકમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ તથા અનુસૂચિત જાતિ મોરચાના લાલસિંહ આર્યા સહિત તમામ ધારાસભ્યો, સાંસદો તેમજ જિલ્લા અને તાલુકાના પ્રમુખો પણ હાજર રહ્યા હતા. જેમાં જણાવવામાં આવ્યું હતું કે ચૌદથી ચોવીસ એપ્રિલ દરમિયાન દેશના દરેક જિલ્લામાં બંધારણ અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના વિચારો લોકો સુધી પહોંચાડવામાં આવશે. આ બેઠકમાં U C C, one nation one election તેમજ વકફ બિલ મુદ્દે ચર્ચા પણ કરવામાં આવી હતી. વલસાડ જિલ્લાના ઉદવાડા નજીક સ્ટેટ મોનિટરિંગ સેલે મોટી કાર્યવાહી કરી વિદેશી દારૂની હેરાફેરી કરતી રિક્ષા પકડી પાડી છે, જેમાંથી પોલીસે રૂપિયા દસ પોઈન્ટ પાંત્રીસ લાખની કિંમતનો ચાર હજાર બસો અડતાલીસ બોટલ વિદેશી દારૂનો જથ્થો કબજે કર્યો છે. બાતમીના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલની અલગ અલગ ટીમોએ ઉદવાડા હાઈવે ઉપર છાપો માર્યો હતો, ત્યારે રિક્ષામાંથી એકવીસ બેગ અને મહિલાઓ પાસેથી પિસ્તાળીસ બેગ મળી કુલ છાસઠ થેલાઓમાંથી ચાર હજાર બસો અડતાલીસ બોટલ વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો છે. આ કાર્યવાહી દરમિયાન પોલીસે બે મહિલા સહિત ચાર આરોપીઓને ઝડપી લીધા હતા. ગુજરાત પોલીસ ભરતી માટે જાન્યુઆરી ફેબ્રુઆરી બે હજાર પચીસમાં લેવામાં આવેલી શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલા ઉમેદવારો પૈકી બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની ચારસો બોતેર જગ્યા માટે કુલ એક લાખ બે હજાર નવસો પાંત્રીસ ઉમેદવારોની લેખિત પરીક્ષા આવતીકાલે અમદાવાદ, વડોદરા અને સુરતની કુલ ત્રણસો ચાલીસ સ્કૂલમાં યોજવામાં આવશે, જે માટેના કોલ લેટર ડાઉનલોડ કરવાની પ્રક્રિયા તેર એપ્રિલ સુધી ચાલુ રહેશે. ત્યારે આ પરીક્ષા પારદર્શક રીતે થાય અને કોઈપણ ગેરરીતિ વગર યોજાય તે માટે આઠ હજારથી વધુ પોલીસ અને શિક્ષણ વિભાગના અધિકારી અને કર્મચારીઓ પરીક્ષાલક્ષી કામગીરી કરશે.